પપ્પાને કહી દો કે આપણે ખુશખબરી છે એમ.
એટલે Good News.
Good news. ફેનિલને આવશે ને ફેનિલે 5 વાગે કે Good News છે, તો ફેનિલે પૂછ્યું હું Good News છે?
બહુ સારું કામ શીખી ગયો, ઝડપથી શીખી ગયો.
10 હીરા બનાવવું.
ડાયો ખરો ને.
એ કહેજો ઠંડી કોને કોને પડે છે?
હા હા, હાચી વાત છે.
ઠંડી કઈ સમાચાર જ નથી દેતા.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના મારા સરસ મજાના વ્લોગમાં. તો જો આપણે તો વ્લોગ આજ બપોરે સ્ટાર્ટ કર્યો છે, કારણ કે સવારમાં તો આ શું છે, કાયા કામા કારખાને કામે, અને હું શીખી ગયો ફેન્સીમાં, છૂટો થઈ ગયો. હવે 5 દિવસમાં કમ્પ્લેટ, એક દી ભરી દીધો, છૂટો થઈ ગયો. હીરા કેટલા બને? <laughs> કેટલા બને?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં?
હારા કે
બધા મજામાં છે? તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો મસ્ત મસ્ત તો આપણે જમવા બેવાનું છે. આ લોકોએ જમી લીધું ને મારે જમવાનું બાકી છે, તો હમણાં જમવા બેહું. પણ મારે બ્લાઉઝ સીવવાનું હતું ને તો હું થોડી ઘણી તૈયારી કરતી હતી. લઈ લીધું બ્લાઉઝ. તમે બધા ખાઈ લીધું ને? આજ કેટલા હીરા બનાવ્યા?
5 હીરા.
5 બપોર પછી તે આપણે એમ નહીં, આપણે છે ને 10ની રેન્જ નથી રાખવાની હો,
હા, એ કઈ નક્કી ન હોય હો ભાઈ. અને ના ના ફેમિલી, એવું નક્કી ન હોય ભાઈ ફેન્સીમાં, કેમ કે ઓલો હું રિયલ ગણતો ને આ સીવીડી ના હીરા છે, તો આમાં તો ક્યારેક નાશ આવી જાય, ક્યારેક એક એક દોઢ દોઢ કલાક સુધી હીરો પૂરો ન થાય. એટલે આમ બહુ અંદર ઘૂસવું પડે. પછી ધીમે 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 સ્ટેપ બાય સ્ટેપ બધું શીખી જવું, મજા આવશે.
એટલે થોડીક ઉતાવળ રખાય.
હા, ઉતાવળ, સાચી વાત છે.
હા લે તો
તો હું ત્યાં જઈને બેહતો હોઈશું ને તો.
નહીં, એવું બેસવાની વાત નથી, પણ આ થોડીક સ્પીડ રખાય ને તો સ્પીડ આવે એમ. આમ
હા, સાચી વાત છે. એમ ત્યાં ખાવું છે ને, હુમ કરીને હુમ કરી દેવું એમ.
સારું લ્યો તો બસ તમને ગોઠી એમ કઈ કરો, બીજું શું કેવું મારે.
હા, તો બરાબર છે.
હું કવિ બરોબર છે, થોડીક ઉતાવળ રાખવી પડે કે નહીં? ખાસ કોમેન્ટ કરી જણાવજો તમે. હીરા ઘસતા હોય એ બધાને ખબર જ હશે કે ઉતાવળ રાખવી પડે કે નહીં એમ.
હા, પણ કેટલે મગજ દોડાવો બોલો. રાતે 1-2 વાગ્યા સુધી એડિટિંગ કરવાનું આપણે, ઉજાગરા હોય તો ટાઈમે હું કામે ટાઈમે નથી વયો જતો. હા, તો પછી
હાલે ટાઈમો ટાઈમે સાંજે ઉજાગરા હોય ને તોય ટાઈમો ટાઈમે જ વૈયા જાય છે.
તો 8:30નો ટાઈમ છે, 8:30 તો હું વયો જાઉં, ત્યાં પોગી જાઉં છું.
હા, ને મમ્મી પપ્પાને કહીજો કે આપણે ખુશખબરી છે એમ.
એટલે આ છે Good News.
Good news. કેની ગુડ ન્યૂઝ હશે?
હા, એ વાત સાચી છે. શેની છે?
મને <laughs> તમને નહીં ખબર હોય?
હે નહીં.
કઈ નહીં, આપણે છે ને આપણા યુટ્યુબ ફેમિલીને આગળ રિવીલ કરી દેવું કે Good News હેની છે એમ. આજને આજ તો નહીં કે અમે તો ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે
હા, આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યા ને એ પછી ને પહેલી વાર Good News આપણી માટે બેસ્ટ છે. કા
આવું તો મનમાં વિચારે નહોતો કર્યો કે Good News આવશે એમ.
આવું થાય?
કે આવું થાય, કેવું થાય છે.
ઘણા ટાઈમથી આમ તો મનમાં કઈ નતું.
મનમાં શું હોય, મનમાં એવો વિચાર કર્યો જ નતો કે આમ થાહે એમ, પણ થયું તો આપણા માટે સારું છે.
તો ભાઈ ખાસ કરીને કોમેન્ટ કરો અને અંદાજ મારો કે Good News શું હશે એ તમે નોટિસ કરો તમે ઝડપથી અને કોમેન્ટ કરાવી રાખો. હાલો કયા કયા કામમાં કે Good News શું હશે. એટલે જો Good News તો બેસ્ટ છે. <laughs>
એમાં શું ને Good News હોય Good News હોય, બીજું તો શું ને હોય.
હા, સાચી વાત છે.
કઈ નહીં, ફેનિલ ને આવશે ને ફેનિલે 5 વાગે કે Good News છે, તો ફેનિલે પૂછ્યું હું Good News છે એમ. તો કઈ નહીં, તમે છે ને કન્ફર્મ આમ રીઝન કન્ફર્મ કરો અને કોમેન્ટ કરો કે હું Good News હશે એમ.
કન્ફર્મ કરો, અમારી માટે બેસ્ટ Good News છે. તો કાંઈ નહીં, હાલો. તો મારા પપ્પા ને મારા મમ્મી જો અહીંયા બેસી ગયા છે. થઈ ગયો કારખાને જવાનું?
કે મારે જવાનું કારખાને જવાનું ટેમ થઈ ગયો છે હવે.
બસ એ 1:30 વાગ્યો છે.
દોઢ હું અત્યારે તો ખાઈને અમારે ચાલુ જ હોય.
એવું છે,
હા, અમારે તેજી અમારે હીરાનું શું છે કે મથાળાવાળાનું કામ ઓલું રહ્યું એટલે કારીગર આવી જાય ને પેલવાળા ઓછા છે, એટલે દેહમાંથી આવતા જાય ને પણ આપણે આપણી રીતે ચાલુ થઈ ગયું છે એટલે થોડાક હીરા પતાવવાના છે.
પેલવાળા ઓછા છે એટલે. હા, એ તો બરાબર છે. હું છૂટો થઈ ગયો, કારીગર થઈ ગયો.
હે અરે સારું છું, સારું છું, બહુ સારું કામ શીખી, ઝડપથી શીખી ગયો.
આ 10 હીરા બનાવું,
ડાયો ખરો ને, હોશિયાર ખરો ને.
સારું કેવું ને.
10 હીરા બનાવી નાખું.
એ તો ભાઈ ભાવ તો
તો ભાવ
સારું જ કહેવાય ને.
ને તો
કેવડો છે તો એ હોય હીરા ગણવાના 5 રૂપિયાના ભાવના, તો પછી એમ
50 રૂપિયા ભાવ છે. હા, તમ
એ તો ધીમે ધીમે ભાઈ ઝડપ થાય.
કામ ઊંચું ને આ ઝડપ આવે.
ઓછા ટાઈમમાં થઈ જાય.
હા, હું જો મારા ભત્રીજાના લગ્ન છે, ભાઈના દીકરાના, તો આ થોડું થોડું ખરીદી કરવી પડે.
તમે શું ખરીદી કરી લીધી? હા, સાચી વાત છે. પેલી કંકોત્રી ન્યાની જ આવી ને?
હા બેન,
અહીંયાની જ આવી હો.
હા
એટલે
અને એ વળી અહીંયા છે ને અહીંથી દેહમાં જાન જાય છે.
હા, એ જાનમાં તો આગળ જોઈએ, પણ અહીંયા હાજુ જમણવાર ને હોય તો આપણે
નહીં, અહીંયા જ આગળ છે. હા હા, એ તો
હાવો હાવો મેં લીધા અને સોનલે લીધું. એક એક મંગાશે તો મેં લઈ લઈ ખરીદી તો હજી બાકી છે, થોડીક થોડીક લેતા જઈએ.
સારું. અને આપણે ખાસ કરીને Good News છે, હમણાં યુટ્યુબ ફેમિલીને દેવાની છે 1-2 દિવસમાં.
એટલે શેનું Good News છે
એ છે હમણાં 1-2 દિવસમાં સરપ્રાઈઝ છે, તમને બધાને ખ્યાલ આવી જાય.
એમ તે?
હા, Good News છે.
હા,
એટલા ટાઈમમાં આપણે પહેલી વાર આવા ગુડ ન્યૂઝ આવ્યા છે.
તે આવડા પાછા આ વિડીયોમાં કોમેન્ટ કરે ગુડ ન્યૂઝ.
કોમેન્ટ કરશે એ મેં કીધું છે.
હા
તમે મનમાં વિચારજો Good News શું હશે, તો ખાસ કરીને કોમેન્ટ બધાને અમને કરજો કે હું Good News હશે.
હા હા, આ કોમેન્ટ પણ ઓછી બહુ આવે.
તમે અંદાજ મારજો કાક, તમને કહું છું.
કોમેન્ટ આવે ને તો Good News બહુ સારું થાય.
હે, તમે નોટિસ કરજો શું હશે Good News.
હા, હવે એ આપણે
એ તો હવે અમને
હે,
આ કોમેન્ટમાં આવે પછી ખબર પડે ને, એ લોકોને ખબર તો હશે ને Good News શું છે, બરોબર?
ખબર ન હોય. હા, કોમેન્ટમાં આવે પછી ખબર પડે.
કોઈને ખબર નથી.
તો પણ ખબર નહીં હોય તો કોમેન્ટ કરશે ભાઈ શું છે એમ.
યાર તમારે વિચાર કરવાનો બરાબર કે Good News શું હશે, તમને કઈ ખબર તો છે નહીં.
હા, નહીં નહીં, એ તો અમે વિડીયો જોવું પછી ખબર પડી જાય ને. હા, અમે યુટ્યુબ ફેમિલી જેમ.
<laughs> હા તે હારું, હાલો હવે.
હા હાલો, સીતારામ.
સીતારામ. તો હારું ફેમિલી, આપણે જો કારખાને આવી જશે ઘરે અને જો જમવાની થઈ ગઈ છે ફૂલ તૈયારી. આમ બધા બેસી જશે જમવા. ઘણા દિવસ પછી આપણે જમવાનું બતાવ્યું નથી, તો ખાસ કરીને જો સરસ મજાનું જમવાનું બની ગયું છે કા.
હા, હાલો બધે જમવા.
અમાર ફેનિલબેન જો, અત્યંતાબેન તો જો ખીચડી ને છાશ ને કા.
ભૂંગળા.
હા જો ભાખરી છે, ભૂંગળા છે અને આ શું છે, વડીનું શાક છે અને અડદની દાળ છે, દૂધ ને જો આ બેસી ગઈ.
હાલો બધા મસ્ત મસ્ત હાનનું વાળું કરવા, ખાવા અને જમવા. મસ્ત જમવાનું છે. તો ગાંઠિયાનું શાક છે, વણેલા ગાંઠિયાનું શાક કર્યું છે, પણ શાક બહુ મોંઘું છે હો. બહુ મોંઘું છે.
એ તો રહે જ ને, વરસાદ થતો હોય તો.
30 20 નું 250 છે બધું. હમણાં તો ભાવ કેટલા, રીંગણાનો ભાવ કેટલો છે? 200 ના કિલો.
200 રૂપિયાના કિલો.
હા, ઓળો બનાવવો હોય ને તો તમારે 100 રૂપિયા 50 રૂપિયા રીંગણા લાવવા તો જ થાય.
ઓહો, એ ભૂકા કાઢી નાખે.
બહુ ભાવ છે.
એક તો મંદીનો માહોલ, એમાંય આ બધું, પછી વરસાદ છો ને એ નડી ગયું. કાંઈ નહીં, હાલો હવે બધું આ તો હાલ્યા કરશે. હાલો આવી જાઓ મસ્ત જમવા. હાલો તો હારો ફેમિલી, જો આપણે જમી કરવીને હવે થઈ ગયા કમ્પ્લેટ. અને જો અમારે દીપક ને હેતુ અને બેહવા આવી ગયા. જો અહીંયા એ ચીનુ મીનુ કેમ છે?
મજામાં મજામાં.
હે કેમ હમણાં આવતો નતો?
હું તો તને હું તો તા.
હે હુતા તા? કેમ છે, સારું છે ને?
હા.
શું કરે બધાય?
બેટા
એમ હરખી રીતના બોલ.
બેટા.
યાગુ
સરસ આવ્યો.
હે નથી આવ્યો?
નથી આવ્યો. ના.
દીપક ને જો મારા પપ્પા ની બધા અહીંયા વાતો કરે છે, બધા બેઠા છે હવાઈને કે આવું શું વાતો કરે?
લગ્નની
હમણાં લગ્ન છે ને,
લગ્ન છે કે નહીં તે લગ્નની ચર્ચા હાલે. જાવું ને આવું ને ખરીદી ને આ ને તે ને બધું હાલતું હોય.
હમણાં તેવું રાખવું જોઈએ કા.
શરદી થઈ ગઈ છે મને આજે એવું લાગે છે થોડી થોડી, પણ જરીક ઠંડી લાગે પછી કોટ ન પહેરીએ ને તો વધી જાય.
શરદી હમણાં ઠંડી બહુ પડે.
બહુ ઠંડી પડે છે હો, બહુ. અને ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે આગળ તમને કીધું જ છે કે હું Good News છે એ તો કરજે ને, પછી એ કહેજો ઠંડી કોને કોને પડે છે. પણ ઠંડીનું કઈ સમાચાર જ નથી દેતા.
હા હા, હાચી વાત છે.
કયો તો ખરા કે અમારે
હા, કયા કયા ગામમાં પડે છે, કયા તાલુકામાં, કયા કયા જિલ્લામાં?
તાલુકામાં પડે છે, અમારે તો બહુ પડે છે હો ઠંડી હાવ.
અમારે સુરત તો ભાઈ હમણાં ભૂકા કાઢે છો.
હા, રોંઢે નહીં, આજે છે, આજે છે.
આજ કાંક એમ હતી થોડીક ઓછી છે, બાકી 3-4 દિવસથી તો બહુ પડી કા.
હા, આજ તો મેં કપડા હવારમાં વેલા નહોતા ધોયા, મેં મોડેકથી ધોયા.
એ વાત સાચી છે.
ઠંડીના કેમ ધોવા, આ ઠરી ન જાય.
લે ઠંડીના કેમ ધોવા?
મારે ગેલેરીમાં ધોવાના હોય એ મોડેકથી ધોવે, બપોરે 11:30 12
તો આ દેહમાં બધા રે શું કરતા છે? તો બિચારા બધા કામે વ્યા જાય પછી હાજે ધોવે.
તો સાંજે ધોવે. સાંજે ઠંડી ઓછી લાગે, સવારમાં તો બહુ લાગે.
હા, એ વાત સાચી છે.
તો
કાંઈ નહીં, જો એવું બધું અત્યારે હાલે છે. ઠંડીનું પડે છે બહુ એટલે બહુ હમણાં. હા સારું ભાઈ, જેટલી ઠંડીની સિઝનમાં ઠંડી પડવી જરૂરી છે અને ચોમાસાની સિઝનમાં વરસાદ પડવો જરૂરી છે અને ઉનાળાની સિઝનમાં ગરમી પડવી જરૂરી છે.
હમણાં જો ને કમોસમી વરસાદ નતો આવી ગયો, ફરવા કેવો 4 દિવસ હેરાન કરી દીધા.
હા, કમોસમી.
આપણે તો હેરાન છે, પણ ખેડૂત ભાઈઓ કેટલા હેરાન છે બસારા.
અરે બિચારા ધનોત પનોત કરી નાખી.
તો પાકેલું વયું જાય ને એટલે એમ થાય કે જો તો ખરા ભગવાને કેવું દીધું ને પાછું લઈ લીધું. એ વરસાદ પણ અમારા પાછા રાજુલા તાલુકામાં તો બહુ હતો, મહુવા રાજુલા બહુ વરસાદ હતો.
મહુવા રાજુલા પંથકમાં બહુ નુકસાન થયું.
તો બાકી બધી નદીઓ આવી ગઈ હતી, કેનાળો નદીઓ ને બધું છલકાઈ ગયું હતું. અને કપા તો હાવ કાળા મશ, કાંઈ વધ્યું નહોતું. કા બે માસી ને બધાને બસારાને ખબર જ હશે કેવો વરસાદ હતો.
હા,
એ વરસાદ એટલે શાક કેટલું મોંઘું, કે શાળામાં શાક મોંઘું થોડું હોય. અત્યારે તો આવતું હોય વટાણા ને ફુલાવર ને એટલું મસ્ત હોય એમ બદલે
આપણે લેવા જવું હતું ને બંધ રહ્યું ને,
નથી આવું. તમે આવો જ જાય.
નથી જવું ભાઈ આજ.
અમારે શાક લેવા જવાનું તો સાંજે જાય તો હું થોડુંક સસ્તું હોય.
કેટલી વાર વળી હાજી ગયા? એક વાર ગયા, હા બે વાર ગયા.
બે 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 વખત, બે વખત,
એમાં પાછી તો કે અમે સાંજે જ જઈએ. તો ઓલા બિચારા બે વખત ગયા, એમાં નહીં જતા હોય ને એને એને ઘરવાળી પરાણે ધક્કા મારીને મોકલશે.
ઘણી વખત ગયા. નહીં
જો આ ભદ્રેશભાઈ ની જાય છે,
નહીં, સાંજે જાવ ને તો સારું પડે શાક,
થોડુંક સસ્તું પડે 5 રૂપિયા.
સસ્તું પડે થોડુંક એમ હોય.
ટાઈમ હોય તો જવાય. અમારે તો અહીં નજીક છે એટલે ગાડીને કિક મારીને વ્યા જાય, સસ્તું મળે તો લેતા આવીએ એમ. તો એવી રીતના છે. તો
શાક લેવા લે ને મારે આટો મરાઈ જાય.
એટલે જોયું ને, શાક લેવાય કે લેવાય, નકર કે આટો મરાઈ જાય ને. હા હા, શું કરવું હવે? તો હારો ફેમિલી, હવે છે ને આજનો વ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. અને ખાસ કરીને Good News વિશે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.